ચિંટુભાઈ, તમે આ રસ્તા ઉપર થૂક્યા ઈ કેટલું યોગ્ય?
અયોગ્ય, અયોગ્ય, હું સ્વીકારું છું ને.
આપણે આમ રસ્તામાં થૂકવું જોઈએ?
ના થૂકવું જોઈએ, હું સ્વીકારું છું.
તો આવી રીતે ઘણાય રસ્તામાં થૂકે છે, તો હું એને થૂકવું જોઈએ?
ના, ઈ કોઈએ થૂકવું ના જોઈએ.
તો હવે થૂકવાનું બંધ કરી દેહો ને તમે?
હા સોનલબેન, આજથી બંધ કરી દેવું. તમે આવ્યા ઈ અમને ગમ્યું, તમે અમને પ્રશ્ન પૂછ્યા ઈ ગમ્યું.
હું તમે ઘરમાં આમ જ થૂકો છો?
ના ના, નેવર, ઘરમાં નથી થૂકતા હો.
બરાબર, તો આજથી બંધ કરો છો ને માવા ખાવાનું?
હા પાક્કું, આજથી ખાવાનું બંધ.
તો કાંઈકમાં માવો ટીંગાય છે ને ઈ નાખી દ્યો. હાલો દીકા, એ 2 મિનિટ, હું ચા બનાવું છું. હું ફોન કરવાની જ હતી, પણ હું કહું પેલા ચા કરી લઉં ને પછી ફોન કરું. ખોટું નથી લાગ્યું ને તમને? હે ના, લગન પછી તમારે જ બનાવવાની છે ચા, હું તો બેડ ઉપર બેસીશ હો. હા, શું થયું તમને? કેમ અવાજ ધીમો છે તમારો? ઓ, ગળું બરે છે, શરદી થઈ એમ. હા, દવા લઈ લેજો હો. અરે, પગે દુખે છે તમારા? ઓહ, પણ હું હોત તો ન્યા તો દબાવી દેતા, તને કેમ દબાવવા? હું તમે ફોનમાં પગ દબાવવા? હું તમે હાવ કેવી વાતો કરો છો હાવ. ના, હવે હું કઈ શરમાણી નથી. મને સવારે દીદીનો ફોન આવ્યો ને મને કી હાલો ભાભી, હું તો કેવી શરમાઈ ગઈ. હું કોઈ દી ટેવ ના હોય ને ભાભી સાંભળવાની, એટલે હા, ધીમે ધીમે ટેવ પડી જશે. હા, દીદી કેવા સારા છે ને, મને બધું પૂછતા હતા કે અમે શોપિંગ કરવા જાય છે ને તો તાર જેવા કપડાં લેવા ને અમને કહેજે. પછી મેં કીધું ના ના, તમને ગમશે ને મને બધું ગમશે. હા, સારું, હવે રાખો. Love you 2 3 4 5 6 7 8 9 10. ઓહો હો, એક તો આ પરજાને હક ના હોય, રમકડા આમથી આમ રખડાવ્યા રખડાવશે. લે પૂછડી, તું કઈ આવી? આવી બે અહીંયા. હેલી, માર હાહુ મને જરાય કામ ના કરાવે. માર જરીક પગ દુખતો હતો ને તો એમ કે લે, અવડેથી તમાર પગે દુખવા માંડ્યા. ઓહો હો. ને માર નણંદને એટકી આવે ને તોય પાણીનો ગ્લાસ ધરે, લે મારી દીકરી પાણી પી લે. બાપુ અહીંયા પગમાં કટાકો બોલી ગયો, ઈ કોઈ નથી દેખાતું. પછી હું તો એમ જ કહું, સેડા આવે ને તમાર ગગીને તોય ખોબો ધરજો હો. હા.
એ વેખલી, હું દાંત કાઢસ?
એ કાંઈ નહીં હો, તમે પાપણ ગણવામાં ધ્યાન દ્યો.
ગણી લીધા હો, 70 પાપડ થયા. પોતાને મહારાણીને મોભારા ચડીને બેહવું ને પાછો મોબાઈલ સૂથવો લે.
હવે ઠાવકી ના ઠાવમાં નટણ લગી તો વણાવ્યા, તો કઈડ દુખવા માંડી ને તે જરીક રેતીને ઢગલે બેઠી ઉપર.
હા બોલે રાહુલિયા, શું કામ છે? ના રે ના, હું તો આજ રજા છે ને તે એને પગ ઉપર પગ ચડાવીને સેટી ઉપર લાંબો થઈને હૂતો.
હવે ખોટાઈડી નો થમાને મામા, હમણાં મને ભાભીએ વિડીયો કોલ કર્યો, હંધુય દેખાડ્યું, તું પાપણ વણસ.